નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 સીઈટીમાં 2025માં શું પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નો છે તે આઈએમપી પ્રશ્નો છે, તે 2025માં પૂછાશે, તે ગણિતના પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. તો ચાલુ કરીએ વિડીયો, તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ આકૃતિ બે સંમતિ રેખા બનાવી શકાય છે? તો જે આ એચ કરીને આકૃતિ છે, જે આ તે સંમતિ કરીને બનાવી શકાય છે. આ ચોકઠા આપેલ છે, ચાર સમઘનની ગોઠવણી ઉપર જોતા કેવી રીતે દેખાશે? તો ચાર રીતે આપણે ગોઠવવામાં આવે તો આ આવી રીતે દેખાશે. ઓપ્શન સી તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજો પ્રશ્ન જોઈએ, આપેલ આકૃતિમાં ટપકા વડે બનતી ખોટી સંમતિ રેખા કઈ આકૃતિમાં છે? તો ટપકા વડે ખોટી આકૃતિ છે તો તે છે ઓપ્શન બી, તે ખોટી છે. વિદ્યાર્થી મિત્રો, આ ઘરનું ચિત્ર ક્યાંથી જોઈએ તો બાજુની દર્શાવ્યું છે એવું દેખાય, તો બાજુમાં દર્શાવ્યું છે એવું દેખાય તો તેનો જવાબ છે ઓપ્શન બાજુમાં હોય તો તે સામેથી તેનો જવાબ રહેશે. આપેલ આકૃતિમાં કેટલી સંમતિ રેખા દર્શાવી શકાય છે? તો આમાં બે સંમતિ રેખા દર્શાવી શકાય છે વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો આપેલા અક્ષરોમાં કયા અક્ષરોમાં અરીસો મૂકતા બરાબર તેનું જેવું પ્રતિબિંબ મેળવી શકાય છે? તો ડી છે તેનું પ્રતિબિંબ મેળવી શકાય છે વિદ્યાર્થી મિત્રો. સાતમો પ્રશ્ન જોઈએ તો સાતમો પ્રશ્ન છે, આપેલ આકૃતિઓમાં કઈ આકૃતિ સૌથી વધુ ખૂણા ધરાવે છે? તો આના સૌથી વધુ ખૂણા આ આકૃતિના છે વિદ્યાર્થી મિત્રો, ડી વાળી આકૃતિ. આઠમો પ્રશ્ન જોઈએ તો આઠમો પ્રશ્ન છે, ક્રિકેટના બેટની ઉપર જોતા કેવો આકાર દેખાશે? તો ક્રિકેટનો બેટનો આવો આકાર દેખાશે વિદ્યાર્થી મિત્રો, બી છે તેવો એનો આકાર દેખાશે. તો ભાઈ નવમો પ્રશ્ન છે કે અક્ષરના અડધા ભાગને જોઈ પૂરા અક્ષરનું અનુમાન કરો. તો આ છે એમ છે તે અક્ષરનો અડધો ભાગ છે. તો ટપકાવાળી રેખાની જગ્યાએ અરીસાનો ઉપયોગ કરીએ તો કયા અક્ષરો દેખાશે? તો ડબલ્યુ અક્ષર છે તે દેખાશે તેમાં. આ ચિત્ર જો વિદ્યાર્થી મિત્રો, મહોરું બનાવવા માટે આકૃતિમાં આપેલ ચિત્ર મુજબ કાતરથી કાપીએ તો કયા પ્રકારનું પ્રાણીનું મોહર બનશે? તો આ તો વિદ્યાર્થી મિત્રો હાથીની ઓપ્શન બી છે, હાથીની તે બનશે.
12મો પ્રશ્ન જોઈએ તો છે, છોટુના દાદાની ઉંમર 70 વર્ષ કરતાં ઓછી અને 80 વર્ષ કરતાં ઓછી છે. ઉંમરની સંખ્યામાં એકમનો 2 અંક છે, તો છોટુના દાદાની ઉંમર કેટલા વર્ષ થશે? તો છોટુના દાદાની વર્ષ થશે 72 વર્ષ. વિદ્યાર્થી મિત્રો, 13મો પ્રશ્ન જોઈએ તો 13મો પ્રશ્ન છે, 3 પ્લસ 53 પ્લસ 100 બરાબર થશે 156, તેનો જવાબ રહેશે. 350, 300, 250, તો તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો 200, તેનો જવાબ રહેશે ઓપ્શન એ તેનો જવાબ રહેશે. 15મો પ્રશ્ન જોઈએ તો 43માં 5 ઉમેરતા મળતી રકમનો એકમનો અંક કેટલો થાય? તો એકમનો અંક થશે વિદ્યાર્થી મિત્રો 8 થશે. 16મો પ્રશ્ન જોઈએ તો હોય તો આ 16મો પ્રશ્નનો જવાબ થશે ચોકઠાઓનો, તો તેનો જવાબ થશે 236. 17મો પ્રશ્ન જોઈએ તો 231માં દશકનો અંક કેટલો છે? તો દશકનો અંક વિદ્યાર્થી મિત્રો 3 છે. 500માં 300 ઉમેરતા મળતી સંખ્યાને 100ના સ્થાનમાં અંક આવે છે, તો 8 અંક આવે છે વિદ્યાર્થી મિત્રો. 19મો પ્રશ્ન જોઈએ તો મારો એકમની શાંત છે, હું 40 કરતાં નાની સંખ્યા છું, મને ઓળખી બતાવો. તો આપણે ઓળખવાની છે, તો તે છે 37. 37 તેનો જવાબ રહેશે, ઓપ્શન એ તેનો સાચો જવાબ રહેશે. તો 20મો પ્રશ્ન જોઈએ, 5, 10, 15, તો છેલ્લે કયો ખૂટતી સંખ્યાનો સરવાળો કરો. તો આ સંખ્યાનો સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, તો જવાબ મળશે 90, તેનો જવાબ મળશે આપણને. 21મો પ્રશ્ન જોઈએ તો ચારવી ફેની કરતાં 10 મીટર આગળ છે, તો ફેની પ્રસ્થાન રેખાની ખાલી જગ્યા મીટર અંતરે હશે? તો તે 75 મીટર અંતરે હશે વિદ્યાર્થી મિત્રો. 22મો પ્રશ્ન જોઈએ તો 500માંથી કેટલા બાદ કરતા 150 બાકી રહે છે, 150 બાકી રહે છે. તો 500માંથી આપણને માઇનસ 150 કરીએ તો જવાબ આપણને 350 મળશે વિદ્યાર્થી મિત્રો. 23મો પ્રશ્ન જોઈએ તો 500, 490, 480, 470 જવાબ મળે છે. તો ખૂટતી સંખ્યામાં અંકોનો સરવાળો 10 થાય છે, તો આમાં 10 થાય છે, તો માઇનસ 10 થતા જોવા મળે છે. તો 470માંથી 10 જાય તો 460 એમ તેનો જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો. 24મો પ્રશ્ન જોઈએ તો 24મો પ્રશ્ન એમ છે કે કોઈ સંખ્યાનો એકમ 5 છે, દશકનો અંક તેના 3 કરતાં વધારે છે, 100નો અંક દશકના અંક કરતાં 4 ઓછો છે, તો સંખ્યા ખાલી જગ્યા હશે? તો સંખ્યા હશે 485 સંખ્યા હશે, ઓપ્શન બી તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. 25મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો 25મો પ્રશ્ન એમ છે કે છોટુની ઊંચાઈ 140 સેમી છે, ગુલ્લુ ઊંચાઈ છોટુની ઊંચાઈ કરતાં 7 સેમી વધારે છે. મુન્નુની ઊંચાઈ ગુલ્લુની ઊંચાઈ કરતાં 15 સેન્ટીમીટર ઓછી છે. તો મુન્નુની ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હશે. તો મુન્નુની ઊંચાઈ હશે 132 સેન્ટીમીટર. વિદ્યાર્થી મિત્રો, 26મો પ્રશ્ન જોઈએ કે 385 300 તો 80, આમાં 80 આવશે, તો 80 વત્તા 5 છે તો 385 જવાબ થશે. 385 તેનો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો. 27મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કોઈ પણ સંખ્યામાં કયો અંક ઉમેરીએ તો તેની સંખ્યામાં જવાબ મળશે. તો આપણે જે 0 ઉમેરીએ તો કોઈ પણ સંખ્યામાં સંખ્યા જવાબ મળશે. 67મો પ્રશ્ન જોઈએ તો 67 વત્તા કેટલા? તો 33 આપણે વત્તા કરીએ, 33 ઉમેરીએ તો જવાબ આપણને 134 મળે, એટલે જવાબ રહેશે આપણો 33. 29મો પ્રશ્ન જોઈએ તો ગાયત્રીના 57 રૂપિયાની ખરીદી કરી અને બજારમાં જતાં 25 રૂપિયાની પકોડી ખાધી, તો કેટલા રૂપિયાનો ખર્ચો થયો? તો ગાયત્રીને 82 રૂપિયાનો ખર્ચો થયો હશે, 82 તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. 30મો પ્રશ્ન જોઈએ તો જાહ્નવીને મેળામાં જવા ઘરેથી 100 રૂપિયા મળ્યા, જેમાંથી તેને 89 રૂપિયા ખરીદી કરી, તો હવે તેની પાસે કેટલા રૂપિયા વધશે? તો 100માંથી આપણે આ 89 કાઢીએ તો જવાબ આપણને મળશે 11 જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. ઓપ્શન એ એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો cet dhoran 5 માટે. મળીએ આગળના વિડીયોની અંદર, 30થી 31થી 60ના વિડીયોની અંદર.